બાયપાસ અટકાવો! બાયપાસ અટકાવો! ખેડૂતના પેટ કપાયા! ખેડૂતના પેટ કપાયા! ખેડૂતના પેટ, ખેડૂતોની જમીન કાપશો તો, ખેડૂતોની જમીન કાપશો તો, ખેડૂતોની જમીન કાપશો તો, ખેડૂતોની જમીન કાપશો તો, ખેડૂતોની જમીન કાપશો તો.
અમરેલીના ઓળિયા અને ચરખડિયા ગામના ખેડૂતોએ આ મુદ્દે અનોખું વિરોધ પ્રદર્શન યોજ્યું હતું અને ખેડૂતોએ પોતાના વાડી ખેતરમાં જ બેનરો પ્રદર્શિત કર્યા હતા. ખેડૂતોના પેટ કપાયા છે અને સાંસદનું પેટ ભરાયું છે તેવા આક્ષેપ સાથે સીમમાં મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા અને પોતાના લહેરાતા પાક વચ્ચે ઊભા રહી બેનરો પ્રદર્શિત કર્યા હતા. તેમણે આ મુદ્દે પ્રધાનમંત્રીને લેખિત રજૂઆત કરી છે. હાલમાં મહુવા જેતપુર રોડ ચરખડિયા ઓળિયા ગામમાંથી પસાર થાય છે.
કે સાંસદે કાંઈ પણ એની અંદર ષડયંત્ર રચેલું છે. એનું કારણ એવું છે કે સાંસદની પોતાની 100 વીઘા જમીન બિનખેતી રાતોરાત કરી. ઓળિયા ગામની મામા માસીના બધા સગા સંબંધીઓની જમીન રાતોરાત બિનખેતી થઈ ગઈ. પેન્ટિંગ અગાઉ હરજીયું 2-2 વર્ષથી પડેલી છે, તો એ નથી એને થતી, તો રાતોરાત તંત્ર દ્વારા એને જમીન કરવામાં આવી અને કરોડો રૂપિયા સરકારના સાવ કરી જવાનો જે પ્લાન છે એ પ્લાન એમનો સક્સેસ ન જાય અને ખેડૂતોને પોતાની જે લાગણી અને માગણી છે એમાં સરકાર ધ્યાન આપી અને તંત્ર ધ્યાન આપી અને જે રોડ અત્યારે ચાલુ છે એ મોટો કરે તો ઓળિયા ગામના કે ચરખડિયા ગામના કોઈ ખેડૂતોને કોઈ પ્રકારનો વાંધો નથી. આ તો રાતોરાત એને કરી અને સરકારને અંધારામાં રાખી અને તંત્ર અને રાજકીય દાવપેચ ચાલી રહ્યો એવું અમને લાગી રહ્યું છે.
અમારે આ જમીન ફળદ્રુપ જમીન છે, રોડે રોડ અમારે બાયપાસ નીકળે, બે ફરો ડિમોલેશન આવી ગયું, એમાં અમે મંજૂર થઈ. અને અટાણે અમારે આ બાયપાસ નીકળવા ત્રણ ત્રણ ટુકડા થાય છે. એની જમીનમાં બબે ક્યાં છે, આ ત્રીજો ટુકડા થાય, ત્રણ ત્રણ ટુકડા થાય છે. ફળદ્રુપ જમીન છે એટલે અમારો વિરોધ છે. અને આ સંસદના કહેવાથી અને એના 100 વીઘા એના કરીને બિનખેતી કરાવીને એના કહેવાથી આ બધું એનો ષડયંત્ર રચીને એના હિસાબે આ બધું અમારે ઊભું કરેલું છે. અને રોડે રોડ નીકળે એમાં અમે મંજૂર છીએ. તો આ બધા સંસદને હિસાબે અમારે એના કાવતરું છે અને એને કોઈ પૈસા ખાવા એના કરી અને એને મામા માસીના બધા ઊભા કરી અને એ રીતે આ બધું કર્યું છે.
સાંસદો પોતાના રોટલા શેકવા હાટુથી આ બાયપાસ કાઢી રહ્યા છે અને ફક્ત ને ફક્ત ઓળિયા અને સરખડિયામાં જ કેમ, તો પછી આગળ આનીથી મોટા ગામ પણ છે, તો એમાં પણ નીકળવો જોઈએ ને બાયપાસ. તો આ સાંસદો પોતાના રોટલા શેકવા હાટુથી ઓળિયા અને સરખડિયા બે જ ગામમાં બાયપાસ કાઢી રહ્યા છે. અને સરખડિયાના સાંસદ નારાયણભાઈ કાછડિયા પોતાની 100 વીઘા જમીન એને કરાવેલી છે, એમાં બાયપાસ કાઢવા હાટુથી આ એનો જ કાવતરું છે એ બધું. અને આ જો બાયપાસ બંધ નહીં રહે તો અમે ઉગ્ર આંદોલન પણ કરીશું. આ નેશનલ હાઈવે મોટો થાય એનો કોઈ અમને વાંધો નથી.
નેશનલ હાઈવે બનાવવા જાહેરનામું બહાર પાડી સર્વે શરૂ કરાયા બાદ સાંસદે આ બંને ગામોમાં રોડ બાયપાસ કરાવ્યો હતો અને આ બાયપાસ રોડ સાંસદ અને તેના સગા અને મળતિયાની જમીનમાંથી ચાલે છે. હદ તો એ વાતની છે કે જાહેરનામું બહાર પાડ્યા બાદ જ્યાંથી નેશનલ હાઈવે ચાલવાનો છે તે જમીન તાબડતોડ બિનખેતી કરી નાખવામાં આવી છે, જેથી સંપાદન વખતે તેનું 3 ગણું વળતર મળે. સાંસદ તરીકે સરકારનો બાયપાસ ક્યાંથી ચાલવાનો છે તે વાત ગોપનીય રાખવાના બદલે સાંસદે પોતાની અને ભાઈઓની જમીન બિનખેતી કરાવી હતી, જે માત્ર કરોડોની રકમ મેળવવા માટેનું કાવતરું હતું તેવો આક્ષેપ કરી આ ખેડૂતોએ નેશનલ હાઈવેને મૂળ સ્થિતિએ રાખવા રજૂઆત કરી છે.
આ મહુવા જેતપુર જે નેશનલ હાઈવે 351 બનવાનો છે 4 લેન, એના માટે જે નોટિફિકેશનો લગભગ 22થી શરૂ હતા અને 22 પહેલાં આ પ્રાંત અધિકારીને સંપાદન અધિકારી તરીકે નિમેલા હતા. હવે બાબત એ છે કે એમાં જે નેશનલ હાઈવે હોય એની ટીમ જ્યારે મિટિંગ મળતી હોય ત્યારે કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને સાંસદશ્રી, ધારાસભ્યો બધા ઉપસ્થિત હોય છે કે આનું એલામેન્ટ કેવી રીતે છે અને શું છે. તો દુઃખની વાત તો એ છે કે અહીંનો આપણો જે પ્રતિનિધિ કહેવાય, જે કેન્દ્ર સરકારમાં બેસે છે નારણ કાછડિયા સાંસદ સભ્ય, એ પોતે જ આ બધો જાણકાર હતા અને એમણે પોતાની જમીનો લગભગ એના પાંચે પાંચ એકાઉન્ટ ખાતા છે જે ખેડૂત ખાતેદાર તરીકેના, સરખડિયા ગામના કુંડલા ખાતામાં જમીન છે, એમના ભાઈની જમીન, એમના ભત્રીજાઓની જમીન, એના બીજા ભાઈ છે, એ બધાના 5 એકાઉન્ટ એણે બિનખેતી માત્ર 16 કે 20 દિવસની અંદર થઈ ગયા. અન્ય ખેડૂતોનું એણે ક્યારેય વિચાર્યું નહીં. આ સરકારને લાખોથી કરોડો રૂપિયાનું નુકસાન થવાનું છે ને આ બાબતે રાજ્ય સરકારને અને સંબંધિત વિભાગને, પીએમઓ કચેરીને મેં લેખિતમાં રજૂ કર્યું છે કે જો બાજુના ખેડૂતને 1 લાખ રૂપિયા વળતર મળશે તો આને 5 લાખ મળશે. એમ એવરેજ જોવા જાઓ તો 5 લાખની વીઘો જમીન હોય તો નારણ કાછડિયાને 25 લાખ રૂપિયા એક વીઘાના મળશે. તો આ તો ઘરના જ ચોર છે. તો એ માટે મેં સરકારમાં રજૂઆત કરી છે અને ખેડૂતો બિલકુલ નિખાલસ છે. ઓળિયા ગામ અને સરખડિયા ગામ બે ગામની અંદર જ કેમ એલામેન્ટ વચ્ચેથી લઈને બહાર કાઢવામાં આવ્યું? તો ગોખરવાડાની અંદર વચ્ચેથી રસ્તો નીકળે છે, લાપાડિયામાંથી વચ્ચે રસ્તો નીકળે છે, માંડવડાની અંદરથી વચ્ચે રસ્તો નીકળે છે, તો ત્યાં કેમ એલામેન્ટ ચેન્જ ન કર્યું અને બાયપાસ ન કર્યો? માત્ર ને માત્ર નારણ કાછડિયાના જમીનના પૈસા અઢળક મળે એ માટે એમની જ રજૂઆતથી કલેક્ટરના અધ્યક્ષસ્થાને જ્યારે મિટિંગ હતી ત્યારે એમની જ રજૂઆતથી આ બે ગામના ખેડૂતોને અન્યાય કરી અને રસ્તો બહાર કાઢીને જમીનનું કપાણી, કારણ કે ખેડૂતો બિચારા નિખાલસ હતા, એને ખબર નહોતી કે મારી આજીવિકા જઈ રહી છે. તો આ નેતા તરીકે આણે એમનું ધ્યાન દોરવું જોઈએ અને પોતે પોતાને આ નાણાં કમાવા હાટુ બિનખેતી રાતોરાત કરી નાખી. આમાં મારું તો એક કેવું એ પણ છે કે જિલ્લા કલેક્ટર પણ જાણતા હતા કે આ જમીન બિનખેતી કરવાથી રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારના નાણાંનું અધપતન થવાનું છે, રાષ્ટ્રને અહિત થવાનું હતું નાણાકીય, તો આ માટે કલેક્ટર પણ જવાબદાર છે. એમ આ જિલ્લાનો પ્રતિનિધિ નારણ કાછડિયા પણ એટલા જવાબદાર છે. મારી રજૂઆત છે, અન્યથા જો આ બાબતને નહીં સાંભળવામાં.